નમસ્કાર, મારું નામ મહેશ રાઠોડ છે. આપણી સાથે ડૉક્ટર શશિકાંત વિસાવડિયા સાહેબ છે, તો સાહેબનું આપણે સ્વાગત કરીએ છીએ Talk of India માં. સર, સર્વાઇકલ કેન્સરની જાગૃતિ માટે આપણે આ ટોક રાખી છે. સર, સૌપ્રથમ તો આપને વિનંતી કે આપનો પરિચય આપશો ટૂંકમાં.
મારું નામ ડૉક્ટર શશિકાંત વિસાવડિયા છે. ગવર્મેન્ટની અંદર હું મદદનીશ નિયામક તરીકે સેવા આપતો હતો. હાલ હું નિવૃત્ત થયેલો છું અને આ પ્રકારના લોકોમાં આરોગ્ય અંગેની જાગૃતિ કેળવાય એ પ્રકારના કાર્યક્રમો આજે હું આયોજન કરી રહ્યો છું, જેથી કરીને આરોગ્ય વિશે લોકોમાં જાગૃતિ ઊભી થાય એવા મારા પ્રયત્નો હંમેશા રહ્યા છે.
Thank you sir. Sir, આજે આપણે એક મહામારી વિશે વાત કરવી છે. HIV AIDS જેવી જે મહામારીઓ છે એ દિવસે દિવસે સમાજમાં હોય જ છે. ઘણા બધા વાયરસને કારણે આ બધી બાબતો બનતી હોય છે. તો સર, આ એક cervical cancer, એક ગર્ભાશયના મુખનું જે કેન્સર છે એ બાબતે આપણે એક વાત કરવી છે, તો આપને વિનંતી કે આ બાબતે થોડોક શબ્દોમાં.
ગર્ભાશયનું કેન્સર એટલે કે જે યોનિનો ભાગ છે એની ઉપરના ભાગને આપણે સર્વિક્સ તરીકે ઓળખીએ છીએ અને એક ભાગ યોનિ માર્ગમાં ખુલે છે, ઉપરનો જે ભાગ છે એનો એ ગર્ભાશયમાં ખુલે છે. એટલે આ જગ્યા ઉપર કાંઈ પણ ગાંઠ કે કાંઈ તકલીફ થાય તો એ આપણે સર્વાઇકલના કેન્સર તરીકે એને આપણે ઓળખીએ છીએ. ફરી તપાસ થઈ અને આપણે એનું નિદાન કરવું જરૂરી બની જતું હોય છે. પરંતુ આ રોગની એક ખાસિયત એવી છે કે શરૂઆતમાં આ રોગની અંદર કોઈ પણ પ્રકારના લક્ષણો જોવા મળતા નથી. એટલે કોઈ પણ બહેનોને આ તકલીફ થઈ હોય છતાં કાંઈ તકલીફ લક્ષણો ન દેખાય એટલે એ ડૉક્ટરની પાસે જતા નથી હોતા અને પરિણામે આ રોગ ઘણો જ આગળ વધી જાય છે. પછી જ્યારે તકલીફ થાય ત્યારે જાય છે ડૉક્ટરને બતાવવા, તો એ સમયે રોગ પોતાનું ખૂબ જ આગળનું વધી ગયેલો જોવા મળે છે અને પછી એને કાબુ કરવા માટે ખૂબ જ મુશ્કેલી પડે છે. જો શરૂઆતમાં જ આ રોગની તપાસ થાય અને એની સારવાર કરવામાં આવે તો રોગ ઉપર કાબુ મેળવવામાં આપણે ઘણા અંશે સફળ થઈ શકીએ છીએ. ભારતની અંદર આજે આ રોગ એટલો બધો વિશાળ પ્રમાણમાં ફેલાયો છે કે દર વર્ષે 10 લાખ બહેનો આ પ્રકારના રોગનો શિકાર થતા જોવા મળે છે.
Thank you sir. Sir, ખૂબ સરસ માહિતી આપી. આટલો બધો વ્યાપ હોવા છતાંય જાગૃતિનો અભાવ છે. તો સર, આપણે એક જાણીએ છીએ, આપણે એક જાણવું છે વસ્તુ કે સર, આના લક્ષણો શું હોય છે? ગર્ભાશયના મુખના કેન્સરના લક્ષણોમાં શું શું હોય છે?
એટલે આ રોગની જ્યારે શરૂઆત થાય છે ત્યારે પરિણિત સ્ત્રીઓની અંદર એ લોકોને જ્યારે જાતિ સમાગમ કરતા હોય એ દરમિયાન એક તો એને દુખાવો થાય છે બહેનોને, એ ઉપરાંત જાતિ સમાગમ બાદ એમને ઘણી વખત બ્લીડિંગ થતું જોવા મળે છે.
અપરિણત સ્ત્રીઓની જો આપણે વાત કરીએ તો એ છોકરીઓની અંદર બે વચ્ચેનો જે પીરિયડ આવે માસિક ધર્મનો, તો એ વચ્ચેના ગાળામાં પણ જ્યારે બ્લીડિંગ થાય ત્યારે આ રોગ વિશે આપણને શંકા થાય છે કે કદાચ એમને આ પ્રકારનું cervical cancer હોઈ શકે. બીજી વસ્તુ એ છે કે એમને બ્લીડિંગ જે નોર્મલ આપણે જોઈએ છીએ કે બહેનોને માસિક ધર્મ વખતે 4 દિવસ બ્લીડિંગ થતું હોય છે, પરંતુ જ્યારે સર્વાઇકલ કેન્સરનો દર્દી હોય તો એને 4 દિવસથી વધારે, એટલે કે દસેક દિવસ સુધી બ્લીડિંગ થતું જોવા મળે છે. એ ઉપરાંત જેને આપણે શ્વેત પ્રદર કહીએ છીએ, સફેદ પાણી પડવાનો રોગ કહીએ છીએ, તો એની અંદર એને સફેદ પાણી પણ પડતા હોય છે. એ સફેદ પાણી જેવા પ્રવાહીની સાથે જાણે કે થોડું બ્લડ ભળી ગયેલું હોય એવું લાલાશ પ્રકારનું પ્રવાહી એને સફેદ પાણીની સાથે જોવા મળે છે. એ પણ એક પ્રકારના આ કેન્સરનો, સર્વાઇકલ કેન્સરનું લક્ષણ બની શકે છે. એ ઉપરાંત એ જે પ્રવાહી છે એમાંથી ખૂબ જ ખરાબ વાસ આવતી હોય છે, એ પણ એમાંનું એક આ લક્ષણ છે.
Thank you sir, ખૂબ સરસ માહિતી આપી છે. હવે સર, એક આ જે લક્ષણો છે એની પાછળના જે ગર્ભાશયના જે મુખનું કેન્સર છે એના લક્ષણો છે તમે જણાવ્યા, પણ હવે સર આપણે કારણો શું હોય ગર્ભાશયના મુખના કેન્સરની પાછળના જે કારણો છે એ વિગતે વાત કરશો સર?
આ કેન્સર થવાનું મુખ્ય જે કારણ છે એક પ્રકારના વાયરસ જ છે, જેને આપણે હ્યુમન પેપિલોમા વાયરસ તરીકે ઓળખીએ છીએ. એટલે આ વાયરસનું જ્યારે ઇન્ફેક્શન થાય એ પછી આ રોગની શરૂઆત થાય છે. એટલે ધીરે ધીરે જે આ રોગના વાયરસનું પ્રમાણ શરીરમાં ખૂબ જ વધતું જતું જોવા મળે છે. જ્યારે બહેનોને કંઈ પણ તકલીફ થાય અને ડૉક્ટર પાસે જાય તો એ ડૉક્ટર એનું ત્યાંથી એક પ્રકારનું પ્રવાહી લઈ યોની માર્ગમાંથી અને એની તપાસ કરે છે, અને એ તપાસ દરમિયાન જો કેન્સરના સેલ જોવા મળે તો આપણે એનું કેન્સરનું નિદાન થયેલું છે એવું આપણે કહી શકીએ છીએ. એ ઉપરાંત દર્દીને લોહીની તપાસ કરાવવી પણ એટલી જ જરૂરી છે. બ્લડ તપાસ કરવાની અંદર પણ આ પ્રકારના વાયરસ જોવા મળે છે, જેને HPV virus તરીકે આપણે ઓળખીએ છીએ, હ્યુમન પેપિલોમા વાયરસ. એમાં જુદા જુદા વેરિયન્ટ જોવા મળે છે, HPV 16, HPV 18, આ પ્રકારના ઘણા એ પ્રકારના જુદા જુદા વેરિયન્ટ જોવા મળે છે. એ ઉપરાંત એનું MRI કરવામાં આવે તો MRIની અંદરથી પણ આપણને આ પ્રકારના રોગ વિશે માહિતી મળી શકે છે. અને છેલ્લે નિદાન વખતે એ જગ્યામાંથી બાયોપ્સી લેવામાં આવે છે, તપાસ માટેની કટકી લઈ અને જ્યારે લેબોરેટરીમાં મોકલવામાં આવે અને પેથોલોજીસ્ટ જ્યારે એનું પૂરેપૂરું નિદાન કરીને બતાવે કે આ જે છે જગ્યા એમાંથી આ પ્રકારના કેન્સર સેલ જોવા મળ્યા છે, એ પછી આપણે એની સારવાર કરાવવી ખાસ જરૂરી બની જાય છે.
Thank you sir, ખૂબ ખૂબ આભાર. સર, હવે સર્વાઇકલ કેન્સરના ચિહ્નો, જે લક્ષણો તમે કીધા, હવે સર્વાઇકલ કેન્સર થયા પછીના ચિહ્નો શું હોય સર, એ બાબતે જરાક વાત કરશો સર?
એટલે એમાં શું થાય છે, દર્દીને તકલીફ જે કહીએ આપણે તો મોટે ભાગે દર્દીને એક તો શું થાય કે પેશાબ કરવા જાય છે ત્યારે એને દુખાવો થાય સર્વાઇકલ કેન્સરના દર્દીને. એ ઉપરાંત એને પેટમાં પણ દુખાવો થાય છે અને સફેદ પાણીની તકલીફ પણ હોય છે, બ્લીડિંગની પણ તકલીફ હોય છે, જાતિ સમાગમ વખતે એને બ્લીડિંગ થાય છે, દુખાવો થાય છે. આ બધા પ્રકારના લક્ષણો આ દર્દીની અંદર આપણને જોવા મળે છે. મોટી ઉંમરના જે બહેનો છે, જેને માસિક ધર્મની વિદાય થઈ ગઈ છે, જેને આપણે મેનાપોઝ કહીએ છીએ, તો એ દરમિયાન પણ એને જો બ્લીડિંગ શરૂ થાય તો એ પણ આ પ્રકારના સર્વાઇકલ કેન્સરનું એક લક્ષણ બની જાય છે. એવી તકલીફ થતી હોય તો એને પણ આ પ્રકારના રોગ માટે તપાસ કરાવવી બહેનોને ખાસ જરૂરી છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, સરસ વાત કરી. હવે સર, આ સર્વાઇકલ કેન્સર એટલે ગર્ભાશયના મુખનું કેન્સર ન થાય એના માટે શું શું કાળજી લેવી જોઈએ?
આ પ્રકારના કેન્સર ન થાય એના માટે ખાસ દર્દીઓએ કાળજી લેવાની જરૂર છે. કોઈપણ પ્રકારની યોની માર્ગમાંથી તકલીફ થતી હોય, સફેદ પાણી પડતા હોય કે કાંઈ પણ દુખાવો થતો હોય તો એ સમયે સ્ત્રી રોગના નિષ્ણાત ડૉક્ટર પાસે જઈ અને એની તપાસ કરાવવી જરૂરી છે કે આ પ્રકારની તકલીફ થવા પાછળનું કારણ શું છે. એટલે જ્યારે ડૉક્ટર તપાસ કરે અને એને ખ્યાલ આવે તો આપણે એના માટેના આગળના પગલાં લઈ શકીએ. એ ઉપરાંત આ લોકો ઘણી વખત સ્ત્રીઓમાં યોનિ માર્ગ માટેની જે કંઈ કાળજી લેવી જોઈએ, ત્યાં જે કંઈ સફાઈ રાખવાની જરૂર છે એ ન રાખવાને પરિણામે ઘણી વખત આ પ્રકારના વાયરસ અંદર દાખલ થઈ જતા હોય છે અને આગળ જતા મોટા રોગનું સ્વરૂપ પણ બની જતા હોય છે. એ ઉપરાંત સમતોલ આહાર લેવો પણ ખાસ જરૂરી છે. વધુ પડતા તીખા તળેલા પદાર્થો નહીં ખાવા, એ પણ આ રોગ માટેની કાળજી લેવાની ખાસ જરૂર છે. સ્ત્રીઓમાં આ રોગ અંગે જો જાગૃતિ ઊભી થશે, સામાન્ય તકલીફમાં પણ જો એ સ્ત્રી રોગના ડૉક્ટરને બતાવશે તો આ રોગનું શરૂઆતમાં આપણે નિદાન કરી શકીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, સરસ વાત કરી, ઊંડાણથી વાત કરવી. હવે સર, એક મારે એ જાણવું હતું, આ બધું સ્ટેપ બાય સ્ટેપ તો થયું, પરંતુ આ ગર્ભાશયના મુખના કેન્સર માટે સારવાર શું એમના માટે?
સારવારની આપણે વાત કરીએ તો એક વખત બાયોપ્સી લીધા પછી, એટલે કે એ જગ્યાની કટકી લીધા પછી, જ્યારે નિદાન થઈ કે આમાં કેન્સર થયેલું છે, સર્વાઇકલમાં કેન્સર છે, એ સંપૂર્ણપણે નિદાન થયા પછી એના માટેની સારવારો આપણે શરૂ કરવાની હોય છે. સારવાર મોટે ભાગે દરેક કેન્સરોમાં હોય છે એ જ રીતે ત્રણ પ્રકારની સારવારો હોય છે. પહેલી છે સર્જરી. સર્જરી છે એટલે કે ઓપરેશન એનું કરવું પડે એ ભાગનું, અને જે ભાગ કેન્સરના સેલો ધરાવતો હોય એ ભાગ આપણે ઓપરેશન કરીને એને દૂર કરવો પડે. એ ઉપરાંત એની આજુબાજુનો ભાગ કે જેમાં કેન્સરના કોષ ફેલાયેલા હોય એ ભાગને પણ આપણે દૂર કરવો જરૂરી છે. એટલે પહેલી પદ્ધતિ છે ઓપરેશનની છે. ઓપરેશન પછી આવે છે કિમોથેરાપી, એટલે કે એને દવાઓ દ્વારા સારવાર આપવી જરૂરી હોય છે. એટલે આ પ્રકારની જે કંઈ દવાઓ છે એ આપણે એને બાટલા ચડાવીએ છીએ અને અંદર દવાના ઇન્જેક્શનો નાખી અને દર્દીને વખતો વખત અમુક અમુક સમયે આ પ્રકારની સારવાર આપવામાં આવે છે કે જે અંદર રહેલા કે કેન્સરના કોષોનો સંપૂર્ણ નાશ કરે છે. એ ઉપરાંત ત્રીજી જે પ્રકારની સારવાર છે એ રેડિયોથેરાપી છે, એટલે કે એને એક પ્રકારના શેક આપવામાં આવે છે, જેને આપણે સાદી ભાષામાં શેક, એટલે એક પ્રકારની એ રેડિયોથેરાપી છે. અમુક પ્રકારના રેઝ એની ઉપર આપવામાં આવે છે. આ પ્રકારના કિરણોને કારણે અંદર રહેલા કેન્સરના કોષો જો થોડા સર્જરી પછી પણ જો રહી ગયા હોય તો એ કોષોનો પણ આપણે સંપૂર્ણપણે નાશ કરી દઈએ છીએ, જેથી કરીને ફરી કેન્સર થવાની આમાં શક્યતા રહે નહીં. આ રીતે ત્રણ પ્રકારની આપણે સારવાર આપી શકીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે સર, આમના માટે આ જે ગર્ભાશયના મુખનું કેન્સર છે એમના માટે કોઈ વેક્સિન અવેલેબલ ખરી?
હા, આ વાયરસ માટેના અત્યારે વેક્સિન પણ ઉપલબ્ધ છે. gardasil 9, ટારવેક એવા પ્રકારના જે વેક્સિનો આવે છે, એટલે કે એક પ્રકારની જે રસી હોય છે, એ રસીના ઇન્જેક્શનો લેવાથી આપણે આ રોગની સામે રક્ષણ મળે છે. એટલે જ્યારે ખરેખર વાયરસનો હુમલો થાય તો પણ એ વાયરસ સામે બહેનોને પૂરેપૂરું રક્ષણ મળી રહે છે. એટલે તમને પ્રશ્ન એ થશે કે આ આપણે ક્યારે મુકાવા ઇન્જેક્શનો કે જેથી કરીને આપણને આ પ્રકારના રોગોથી રક્ષણ થાય? તો નાનપણથી જ જો મુકાવી લેવામાં આવે, જ્યારે હજી સુધી એમણે માસિક ધર્મની શરૂઆત જ ન થઈ હોય અથવા તો શરૂઆત થવાની હોય, એ સમયે જો આ ઇન્જેક્શનના બે ડોઝ મુકાવી લઈએ તો ભવિષ્યમાં એમને આ પ્રકારના કેન્સરના વાયરસનો ચેપ સામે રક્ષણ મળે છે અને આ પ્રકારનું કેન્સર થવાની સામે પૂરેપૂરું રક્ષણ મળી રહે છે.
Thank you sir. હવે સર, આ વેક્સિન કોણ મૂકી શકે અને ગર્ભાશયના મુખના કેન્સર માટે સારવાર કયા ડોક્ટર પાસે લેવી જોઈએ અને અંદાજિત એનો ખર્ચ કેટલો થઈ શકે, એમના માટે થોડી માહિતી આપશો?
આ પ્રકારનું કેન્સર જ્યારે થાય તો એમણે સ્ત્રી રોગના નિષ્ણાત ડૉક્ટર પાસે જવાની જરૂર હોય છે. જુદા જુદા પ્રકારની તપાસ કર્યા બાદ સ્ત્રી રોગના નિષ્ણાત ડૉક્ટર અંદરનું સ્મિયર લે છે, જે સફેદ પાણી પડતા હોય એનું એક પ્રવાહી લઈ અને એની તપાસ પણ લેબોરેટરીમાં કરવામાં આવે છે. એ ઉપરાંત લોહીની તપાસ પણ કરવામાં આવે છે. એ ઉપરાંત MRI પણ કરવામાં આવે છે. આ બધી તપાસો દ્વારા જ્યારે એમ થાય કે કેન્સર છે, એ પછી એ ભાગની તપાસ માટે કટકી લઈ અને એ કટકી લેબોરેટરીમાં જ્યારે તપાસ માટે મોકલીએ અને એ જ્યારે લેબોરેટરીના રિપોર્ટ આવે કે આ જે છે જગ્યા એ પાર્ટમાં કેન્સરના સેલો જોવા મળે છે, એટલે એ એનું નિદાન થયું. એ પછી એની સારવારનો પણ પ્રશ્ન ઊભો થાય છે. હવે આ સારવાર જ્યારે તમે પ્રાઇવેટ ગાયનેકોલોજીસ્ટ પાસે કરાવો તો સામાન્ય લોકોને ઘણી વખત આજે આ પ્રકારની સારવાર પરવડતી નથી, કારણ કે આ પ્રકારને જે ઓપરેશન કરવાનું હોય છે એની અંદર સંપૂર્ણપણે સર્વિક્સ, ગર્ભાશય એ બધાનો ઓપરેશન કરીને દૂર કરવું જરૂરી બની જાય છે. એ ઉપરાંત ફેલોપિયન ટ્યુબમાં ફેલાયેલું હોય, આજુબાજુ પેટની અંદર પણ નાની નાની ગાંઠો હોય જેને લિમ્ફ નોડ કહે છે, તો એ બધું આખું મોટું ઓપરેશન કરવાનું હોય છે અને એનો જે ખર્ચ છે એ સામાન્ય લોકોને પરવડે તેવો ન હોય. તો એ લોકો અત્યારે આપણે પ્રધાનમંત્રી શ્રીની જે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડની જે આજે સુવિધાઓ સરકાર દ્વારા ઉપલબ્ધ થઈ છે એ ખૂબ જ લોકોને મદદરૂપ થાય છે. જે લોકો આ પ્રકારનું કાર્ડ ધરાવતા હોય તો એ કાર્ડ દ્વારા એને સંપૂર્ણ સારવાર, ઓપરેશન, કિમોથેરાપી, એ ઉપરાંત રેડિયોથેરાપી, આ બધા જ પ્રકારની સારવારો એને નિઃશુલ્ક મળી શકે છે. સરકારી હોસ્પિટલમાં બધી જ સારવારો સંપૂર્ણ નિઃશુલ્ક થાય છે, કોઈ પણ જાતનો ખર્ચ થતો નથી. એ ઉપરાંત એ લોકોએ માન્ય કરેલ જે કંઈ સ્ત્રી રોગના પ્રાઇવેટ ડૉક્ટરના નિષ્ણાતો હોય, સ્ત્રી રોગના નિષ્ણાત પ્રાઇવેટ ડૉક્ટરો, એ પણ આયુષ્યમાન કાર્ડ માન્ય કરી અને ત્યાં પણ જો એ સારવાર કરાવે તો એનો પણ એને કોઈ પણ પ્રકારનો ખર્ચ ભોગવવો પડતો નથી. આ બધો જ ખર્ચ સરકાર દ્વારા પ્રાઇવેટ ડૉક્ટરને ચૂકવવામાં આવે છે. એટલે આ જે આયુષ્યમાન કાર્ડની, જે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડની યોજના એ અત્યારે લોકોને માટે ખૂબ જ આશીર્વાદરૂપ, ખૂબ જ પુરવાર થયેલી છે અને સામાન્ય લોકો પણ આજે આ પ્રકારનું ઓપરેશન કરતી વખતે કોઈપણ પ્રકારનો ખચકાટ વગર એ સારી રીતે ઓપરેશન કરી અને રોગમુક્ત થઈ શકે છે.
Thank you sir. હવે સર, સમુદાય લેવલે એક નાનો એવો સંદેશો આપવો હોય ગર્ભાશયના મુખના કેન્સર માટે, તો બે શબ્દો એના વિશે.
આ પ્રકારનું કેન્સર ખાસ તો ન થાય એ માટેની કાળજી લેવી એ જ બહેનો માટેની ખાસ અગત્યની વસ્તુ બની રહે છે. એટલે બહેનોએ એક તો પોતાની આરોગ્ય અંગેની જાળવણી રાખવી, જ્યારે પોતાના ગુપ્ત ભાગની અંદરની સંપૂર્ણપણે તંદુરસ્તી જાળવાય, સફાઈ સારી રીતે થાય, કોઈપણ પ્રકારના કાંઈ પણ તકલીફ સામાન્ય થાય તો એ માટેનો તાત્કાલિક ઉપચાર કરીને એ એની તકલીફ મટાવી શકે તો આ રોગથી આપણે બચી શકીએ. બીજું બહેનોએ શું કરવાનું હોય છે, જે લોકો ધૂમ્રપાન ઘણા કરતા હોય છે, ઘણા લોકો આલ્કોહોલનું પણ સેવન કરતા હોય છે, તો એ આ વસ્તુથી દૂર રહે, કારણ કે આ પ્રકારનું સેવન કરનારા લોકોની અંદર પણ આ રોગનું પ્રમાણ ઘણું ઊંચું જોવા મળે છે. એ ઉપરાંત લોકો જે પોતાનો જે ખોરાક છે એ સમતોલ આહાર જો લે ખોરાકની અંદર તો પણ આ રોગથી આપણે બચી શકીએ છીએ. કારણ કે જે આહાર અત્યારે લોકો બહારનો લઈ રહ્યા છે, જે ફૂડ પેકેટ્સ બહાર અવેલેબલ હોય છે, જે એ પ્રકારના ખોરાકથી આપણે દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. કારણ કે આ પ્રકારના ખોરાકની અંદર એક પ્રકારના પ્રિઝર્વેટિવ તત્વો, કેમિકલ્સ હોય છે, જે આ કેમિકલ્સને પરિણામે આ પ્રકારનું આપણું આરોગ્યની સ્થિતિ કથળતી હોય છે. એટલે એનાથી આપણે દૂર રહેવું એ ખાસ જરૂરી છે. તે ઉપરાંત નિયમિત વ્યાયામ કરવો, એટલે કે સામાન્ય કસરત આપણે જે થઈ શકતી હોય છે આપણી જે તે ઉંમરે એ સામાન્ય પ્રકારે એણે કસરત કરવી પણ જરૂરી છે. કશું નહીં જો કરી શકે મોટી ઉંમરના બહેનો તો ફક્ત ચાલવાનું રાખે સવારે અને સાંજે, તો પણ એને આ પ્રકારની સર્ક્યુલેશન બ્લડનું ઘણું જ વધતું હોય છે અને પરિણામે આ પ્રકારના વાયરસના હુમલાથી એ પોતાની જાતને બચાવી શકે છે.
Thank you sir. એક મારે નાનું એવું વાક્ય બોલવું છે કે આગળ આવીએ, નેતૃત્વ ધારણ કરીએ અને ગર્ભાશયના મુખના કેન્સરને સમગ્ર એટલે કે કાયમની માટે નેસ્ત નાબૂદ કરીએ. જય હિન્દ, જય ભારત.